ચા ક્યાં પીવાનો છે?
ચાલો.
આવી ગઈ છે ને ચા છે ને મશીનમાં બને. જોવો તમે, સામે મશીન દેખાતા છે. મશીનમાં ઘણી ચા પીધી, પણ આ ચાની ભાઈ વાત કંઈક અલગ છે ભાઈ. વાહ ભાઈ વાહ. આપણા લોકેશને પહોંચી ગયા છે ભાઈ. ગાઈસ, લોકેશન ચેક કરો. ચેક ના કરતા હોય તમને મારું લોકેશન નહીં મળે, કારણ કે સિંહના ઠેકાણા ન હોય. Jamnagarમાં બેસ્ટ ચા મળે છે મોમાઈ.
આ સકલ.
અને આ સકલમાં ઘણો ફેર છે. આમાં ફેર એટલે છે કે આ ફોનનો કમાલ છે, બાકી આ કાળિયો છે, કાળિયો. Jamnagarમાં એક ઓસવાળ સેન્ટર કરીને સેન્ટર છે, ત્યાં એક સેલ છે કપડાનો ને એનો. તો જો આ છે ઓસવાળ સેન્ટર. કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ રહેવાનું ભાઈ, કારણ કે હાલે છે વરસાદની સેશન, વરસાદની ઋતુ, તો મજામાં જ રહેવાનું હોય. અને બે છાંટા ખરે ને, ખાલી બે છાંટા એટલે ભજીયા બનાવી નાખવાના, ગરમે ગરમ ગાંઠિયા બનાવી નાખવાના, જે પણ ખાવાની મન હોય ને ગરમે ગરમ બનાવી નાખવાનું. અને ભાઈ એવું ન હોય તો ભાઈ ચા પી લેવાની, કારણ કે ચા તો ભાઈ પીવી જ પડે. અને રે યાર, ચાનું નામ ક્યાં લઈ લીધું યાર, ચા પીવાનું મન થઈ ગયું ને. એકલા એકલા મને ચા ભાવે નહીં. આમ તો હું ચા પીતો નથી, કારણ કે મેં બંધ કરી દીધી છે વજન ઘટાડવા માટે. એ સોરી સોરી સોરી, વજન ઘટાડવા માટે નહીં ભાઈ, મને એના મજા ન આવે એટલે મને પીતો. એટલે ભાઈ ચા હવે પીવાનું નામ લઈ લીધું છે તો ચા પીવી જોઈએ ને. એકલા મને ચા ભાવે નહીં, તો મારા ભાઈબંધને, મારા જીગરી ભાઈબંધને બોલાવી લઉં. એ ભાઈ આગળ મારી વાટ જોવે જ છે, કારણ કે અમે આજ બે ભાઈઓ નક્કી કર્યું હતું કે હાલો ભાઈ આજ ક્યાંક ફરવા જઈએ, રવિવાર છે તો રખડવા જઈએ. અને કીધું હાલો વ્લોગ બનાવી નાખીએ. પણ વરસાદે ભાઈ છે ને થોડુંક મને બ્રેક દઈ દીધો. જો આ મસ્ત મજાનો વરસાદ આવી ગયો તો થોડીક વાર વચ્ચે તો રોડ તમે જોઈ શકો છો ભીનો થઈ ગયો છે. વરસાદ આવે ને એટલે રોડ ભીનો થાય જ, અને રોડ ભીનો થાય તો વરસાદ આવે કે નહીં એ કમેન્ટ કરી દેજો ભાઈ, કારણ કે મને એ તો ખબર છે કે ભાઈ વરસાદ આવે એટલે રોડ ભીનો થાય, પણ રોડ ભીના થાય એટલે વરસાદ આવ્યો હોય કે નહીં એ મને ખાસ કમેન્ટ કરી દેજો ભાઈ. તો પછી તમે લોકો છે ને વિડીયોમાં બન્યા રહેજો અને આગળ વધીએ, બરોબર? હું એને લોકેશને પહોંચી ગયો છું જ્યાં અમારે બેને મળવાનો હતો. તો મારો દોસ્તાર જો હવે જાય છે ભાઈ, અહીંથી <laughs> જાય છે, કારણ કે હું વીડિયો ચાલુ કર્યો તો મને કે હું આમ જઈને આવું પછી વીડિયો ઉતારી, એમ બતાવતો હોય કે ભાઈ હજી ઘરેથી આવે, હું પેલા પહોંચી ગયો તો એવી રીતે.
જાય નહીં પાછો આવે.
તો મેં જા ભાઈ, જો અમારી પાસે એટલા પૈસા છે કે ભાઈ અમે આવી રીતે ફાલતુમાં હે ને પૈસા ખર્ચીએ ભાઈ પેટ્રોલમાં. તો આમ આગળ ગયો છે, ત્યાંથી વળીને આવશે ને હું બતાવી કે ભાઈ હવે મારો દોસ્તાર આવ્યો એમ. પણ એને તો ન કહેવાય કે હું એની પહેલા હું કામ ન આવ્યો, કારણ કે હું વીડિયો બનાવતો હતો અને મેં એને એમ કીધું કે ભાઈ વરસાદ ચાલુ છે એટલે મારે લેટ થઈ ગયું. તો ભાઈ મારો ફાઇનલી જીગરી યાર એટલે કે રાજવીર આવી ગયો છે ભાઈ. ક્યારનો તારી રાહ જોતો હતો ભાઈ, ક્યારનો તારી રાહ જોતો હતો, હું ક્યારનો આવી ઊભો હતો તારી રાહ જોતો હતો, મેં ક્યારે આવે ક્યારે આવે, ફાઇનલી આવી ગયો છે. તો હવે વરસાદે ભાઈ થોડુંક બાધા આપી દીધી હતી, 5 વાગે નીકળવાની જગ્યાએ 5:30 થઈ ગયા. અને એક મસ્ત જગ્યાએ જવું છે. જો એને કહી દઈશ ને કે ભાઈ Jamnagarમાં ઓસવાળ સેન્ટરમાં એક સેલ આવ્યો છે તો મને અહીંયા લઈ જાય, કારણ કે એ મારો જીગરી ભાઈ છે ને એને કપડાનો બહુ શોખ, એની પાસે બ્રાન્ડેડ, એટલે બ્રાન્ડેડ કપડાનો શોખ હોય અને સેલ હોય એમાં ન જાય એટલે એવું તો બને નહીં.
ત્યાં જવાનું જ છે એટલે જ હાલો હાલો બેજો.
તમે એમ વિચારતા હશો કે ભાઈ બ્રાન્ડેડ કપડાં મોલમાં સેલમાં કેમ મળે? ભાઈ અમારા માટે બ્રાન્ડેડ કપડાં સેલમાં જ મળે, કારણ કે અમારા પાસે કાવડિયા એટલે ખણખણિયા ને એ પ્રકારના હે એટલે. તો હાલો એને ફટાફટ હવે એક જગ્યાએ જવું છે, ત્યાં જવા માટે ભાઈ અત્યારે જવું પડે 5, 5:30, 6 વાગે. તો ત્યાં જવાનું વિચારીએ, પણ પહેલાં પી લઈએ અમે બે ચા, ચા વગર તો અમારી શરૂઆત થાય જ નહીં. તો ભાઈ ચા ક્યાં પીવાનો છે?
ચાલો ચામુંડા.
ના ચામુંડાઈ નહીં, નહીં કંઈ નહીં. મને એક મસ્ત જગ્યા આપી છે, મને કીધું Jamnagarમાં બેસ્ટ ચા મળે છે મોમાઈની ચા, અને મોમાઈની ચા મળે પટેલ કોલોની સાઈડ. તો હવે ત્યાં જવા માટે અહીંથી 5 કિલોમીટર જવું પડશે.
હાલો
તો મોમાઈની આ શું થયું? હો હો ભાઈ, આને સોરી યાર, ભાઈનો ટી-શર્ટ બગડ્યું. આ જો આખો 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 મસ્ત મજાનો એમને જેમ ટી શર્ટ હોય ને એમ હું આમ જો આખો પલળી ગયો ભાઈ. આવું થોડું હાલે, પણ આગળ છે ને થોડું પાણી નાખી દે માથે એટલે હાલશે. ચલો, વિડીયોમાં ચાનું નામ લેવાઈ ગયું હતું તો ભાઈ ચા પીવા તો આવવું જ પડે. તો ભાઈ અમે બે ભાઈઓ આવી ગયા ચા પીવા, ચાના ટોકન લઈ લીધા છે ભાઈએ. અને ભાઈ Jamnagarમાં મને છે ને બે ત્રણ જણા એવું કીધું કે ભાઈ ચા તો ઘણી વખણાય છે, પણ મોમાઈની ચા બહુ વખણાય છે. તો ખરેખર ભાઈ ચા બહુ વખણાય છે. ભીડ તમને બતાવું જો, આ બધું જે બી ક્રાઉડ તમને દેખાય છે એ ચાનું જ છે. ને આ છે સામે ચા, મોમાઈની ચા. જો તમે એકદમ મસ્ત બને છે જો ઓલા વલોણામાં. હવે આવી ગઈ છે ને એ ચા છે ને મશીનમાં બને. જો તમે સામે મશીન દેખાતા છે, મશીનમાં ચા બને ભાઈ. અને આપણી ચા આવી ગઈ છે. તો હાલ ભાઈ ઓલી બાજુ આવી જાય, ઓલી બાજુ આવી જાય ભાઈ. હા ભાઈને વહીવટ બહુ હોય ભાઈ, ઘડીકે ઘડીકે ફોન આવ્યા કરે. એટલે ચા જોવો ભાઈ, એક નંબર છે ભાઈ. જો આ ચાની વાત કરું, ચાના રિવ્યૂની વાત કરું તો ચા એકદમ ઘાટી છે. અને મેં ઘણી જગ્યાએ પીધી, માલધારીની, ઠાકરની, ઘણી ચા પીધી, પણ આ ચાની ભાઈ વાત કંઈક અલગ છે ભાઈ. વાહ ભાઈ વાહ. અને જે પણ લોકો ભાઈ એને વખાણ કરતા હતા એ ભાઈ સાચી વાત છે ભાઈ. તો હવે અહીંયા રોજ ચા પીવા માટે આવવું પડશે. તો ચાલી પ્યાની પૂરી થઈ ગઈ જુઓ, પણ આમાં આગેથી એટલે કહેવાય ને 10 કિલોમીટરથી અહીંયા છે ને ચા પીવા માટે આવ્યા હતી. એક ચા કંઈ થાય નહીં તો હાલો બીજી ચા પી લઈએ. આ ભાઈનો વહીવટ પૂરો થતો નથી, ક્યાં ગયો એનો તો ખબર નહીં. હું ચા બીજી મગાવી લઉં ભાઈ, એને પીવી તો એને પીવરાવી દઉં. બાકી ચા ભાઈ એકદમ જબરદસ્ત. તો આ એક પછી આ બીજી ચા છે અને ભાઈ મજા આવે એવી ચા છે. તો તમારું શું કેવું ભાઈ? તો ભાઈ આ છે મોમાઈની ચા. અને દેખો આમ જો, આમ તમે ખાલી આમ મશીનથી તો અહીંયા ચા બને છે. તો વરસાદ હતો, નામ લઈ લીધું, ચા પી લઈએ હાલો. તો ભાઈ મોમાઈમાં ચા પીને આવ્યા હતા અમે, ક્યાં ખબર છે? આવી ગયા હતા રોજી પોર્ટ. ભાઈ અહીંયા Jamnagarમાં બે પોર્ટ છે, રોજી બંદર અને બેડી બંદર. તો અમે આવી ગયા હતા રોજી પોર્ટ. પણ રોજી પોર્ટે હું આજથી ને વરસ દિવસ પહેલાં આવ્યો હતો અને હું રસ્તો ભૂલી ગયો કે ભાઈ અમે ક્યાં આવ્યા હતા. કારણ કે રોજી પોર્ટ આવીએ ને તો રોજી પોર્ટ પહેલાં તો બે રસ્તા પડે, એક બેડી બંદર જાય, એક રોજી પોર્ટ જાય. રોજી પોર્ટ આવ્યા ને એની પહેલાં એક બે રસ્તા પડે. હવે એ પાછો બેડી એક નવા બંદર બાજુ જાય અને એક જાય રોજી બંદર બાજુ, રોજી પોર્ટ બાજુ. તો ભાઈ હવે થોડુંક ઉબડ ખાબડ થઈ ગયું તો પછી કાંઈ વાંધો નહીં. મેં કીધું ભાઈ મસ્ત મજાનો જો પાછળ ચેકપોસ્ટ છે, ત્યાંથી આગળ જવા ન દે, એટલે પછી અહીં ઊભા રહી ગયા. અને અમારો ભાઈ એને મસ્ત મજાના પલ્સરમાં ફોટા પાડતા હતા. ભાઈ પલ્સર હોય અને ફોટો ન પાડે એવું બને નહીં ને ભાઈ, એટલે અહીં ફોટો પાડવા ઊભા રહી ગયા હતા. મસ્ત લોકેશન જોઈ લીધું એને પછી બાદ ફોટા પાડી દીધા. અને આ કંઈક અહીંનો નજારો છે, તમે જુઓ. આ ઝાડવા છે ને ખબર નહીં, પણ એ ઝાડવા બહુ ભયંકર છે. એની અંદર એવી મચ્છી ઉડે છે ને કે ભાઈ ઊભું રહેવાની એને ભાઈ હું વાત કરું, ઊભું નથી રહેવાતું, એટલી મચ્છી કવડે છે. તો ફટાફટ અહીંથી ભાગી જાય. અને પાછળથી એને વળી ગયા. આગળ જો આ છે ને બે રસ્તા પડતા હતા, એક આ બાજુ જતો હતો જ્યાં હતા ત્યાં, અને એક ભાઈ છે ને અહીંયા પડે જો અહીંયા. અને મને એવું લાગે છે કે અહીંયા જતો એ દરિયો. તો ભાઈ બહુ ટાઈમ પહેલાં આવ્યો હતો એટલે ખબર નહોતી ભાઈ કે ભાઈ કઈ બાજુ જવાનું. તો હવે અહીંથી એકાદો કિલોમીટર છે, તો ત્યાંથી કદાચ દરિયો દેખાય તો બેડી બંદર જઈને મસ્ત તમને દરિયો બતાવું ભાઈ. આ હતું આજનું અમારું નવું લોકેશન, મારે તમને દેખાડવું હતું ને મારે ફરવું હતું ને આ ભાઈને અહીંયા લઈને આવો તો આ કોઈ દી આવ્યો નથી અહીંયા. હવે ને ભાઈ અમે કંઈક એવું નવું કરવા માટે જઈએ છીએ ભાઈ. અમે એવું વિચારીએ કે કંઈક ટ્રાવેલિંગ વિડીયો તમને દેખાડી. અને ભાઈ આવતા વીક અમે કંઈક જવાનું પ્લાન કરીએ છીએ, ક્યાં જવાનું એ તમે આગળના વિડીયોમાં જોવા મળશે ભાઈ, ડાયરેક્ટ ના કહી દેવાનું, બરોબર ને ભાઈ?
જો તમને દરિયો દેખાણો હશે, થોડો થોડો દેખાય છે જો ભાઈ. એ જોજે ભાઈ, જોજે, પાછળથી બાઈક આવે ભાઈ. અને જો આ બાજુ તમને મસ્ત ઝાડવા દેખાય અને આ બાજુ તમને દરિયો પડાય ભાઈ. જો આ લોકેશન ચેક કરો, ચેક ના કરતા ભાઈ તમને મારું લોકેશન નહીં મળે, કારણ કે સિંહના ઠેકાણા ન હોય. આવા જેવા આવા દોસ્તારો જ્યાં સુધી હે ને ભાઈ, ત્યાં સુધી હે ને ભાઈ શું કહું, જીવવા નહીં દેતા ભાઈ આ લોકો. લોકેશન ચેક કરવાનું કહું ને તો કરી લેવાનું, કારણ કે અમે આવી ગયા છીએ રોજી પોર્ટ. જો ભાઈ રોજી પોર્ટનો નજારો જો તમે ખાલી અત્યારે આવું લોકેશન હોય અને આવા સિંહ જેવા દોસ્તારો હારે હોય તો પછી શું જોઈએ ભાઈ, આપણે કોઈની બીક જ ન હોય. બાકી તમે જો આ બાજુ આ નેચરનો નજારો જો તમે ખાલી, આ આખો દરિયો છે અને દરિયાની વચ્ચે અહીંયા ઝાડવા ઊભા છે. બોલો, પણ પેલા કે આપણે નિશાળમાં ભણતા કહેતા કે ભાઈ દરિયાની વચ્ચે લીંબુડી, એના જેવું અત્યારે સ્થિતિ થઈ ગઈ. જો દરિયાની વચ્ચે ઝાડવા કોણે વાવ્યા છે ભાઈ, એ મને ખબર પડતી નથી. અને આગળ છે ને બહુ ક્રાઉડ હતું એટલે અમે ત્યાંથી આવી ગયા થોડાક આ બાજુ શાંત એરિયામાં અને થોડીક વાર ઊભા રહી ગયા. જુઓ તમે હજી તમે પાછળ ગાડીઓ દેખાતી હશે. અને આ લંગૂર એ કાંઈ બેઠો છે, લંગૂરનો અંગૂર. સોરી ભાઈ, બહુ બેજતી કરું, હાલ કાપી નાખાય. તો બે હે ને આખા વિડીયોમાં અમે બે હારે ગયા આવ્યા હતા, તો આ છે ને આમ કરી દે, કરી દે, આમ કરવાનું હતું ભાઈ. ફોટો જો કેવો મસ્ત મજાનો આવે છે ભાઈ. જો આવે જ ને ભાઈ, ભાઈની પાસે છે આઈફોન, આઈફોન તો નથી પણ આઈફોન નો ભાઈ છે નથિંગ, નથિંગ નથી. અત્યારે જે શૂટિંગ કરું છું ને ફોનનું નામ છે નથિંગ 2 પ્રો અને આ છે મારો બ્રો. આજે રવિવાર છે અને રવિવારનો ભાઈ નજારો દેખાડું તો કાંઈક આવો ભળાય છે ભાઈ. જુઓ તમે બધી બાજુ ગાડીઓ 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 દેખાય ભાઈ. એક બાજુ છે દરિયો, વચ્ચે મારો શેઠ સાંભળ્યો ભાઈ. એવા આપણા લોકેશને પહોંચી ગયા છે ભાઈ રોજી પોર્ટ, ભાઈ રોજી બંદરે. અને સામે જો ભાઈ ઓલા પણ એક જો બોટ દેખાય, દેખાય દરિયામાં. અને અહીંયા સુધી પાણી છે ભાઈ. આ તો વચ્ચે કીચડ છે, ઓલા પણ સુધી પાણી છે ભાઈ. તો કંઈક આવો નજારો છે ગુજરાત મરીટાઈમ, શું છે એલા, મેરીટાઈમ બોર્ડ રોજી પોર્ટ. અને સામે કંઈક ભાઈ છે એ કંઈ ખબર નહીં શું હોય. અને આ બાજુ ઓલી બાજુ દરિયો, આ બાજુ દરિયો અને વચ્ચે આ રોડ આખો જો આખો ભાઈ. કેટલી પબ્લિક છે ભાઈ. આજે રવિવાર છે ને તો ભાઈ પબ્લિકનો અહીંયા કહેવાય ને તો ભાઈ ઉમરાટો આવ્યો હોય. અને આ ભાઈ આવીને ડાયરેક્ટ ફોટા પાડવા માંડ્યો છે. કેવા ફોટા આવ્યા બતાવી તો જો ભાઈ. આ સ્નેપ વાળા સ્નેપચેટ, યાર સ્નેપચેટ કોણ વાપરે ખબર? છોકરીઓ. એટલે એનો મતલબ કે આમાં છોકરી તો કંઈક મજા આવે એવો નજારો છે ને, થોડુંક આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય એવો નજારો છે. તો હાલો હવે થોડીક ફોનને સાઈડમાં મૂકીને ફોટા થોડાક પાડી લઈ ભાઈ. દેખાડો કરવો પડશે ને ઇન્સ્ટાગ્રામમાં કે અમે ફોટા આવ્યા હતા ભાઈ. તો હાલો ફટાફટ ફોટા પાડી. હું એક ફોટાના 500 રૂપિયા લઉં છું અને આ ભાઈના જેટલા બી ફોટા પડશે એટલે ગામનો હેલા ભલા કહેવાય દોસ્તાર છે તો હવે થોડુંક વ્યાજબી રાખીને 400 રૂપિયા લઈ લે, 100 રૂપિયા ઓછા, બરોબર. હાલ ભાઈ જેટલા ભાઈ ફોટા પડશે આમ જુઓ ભાઈ છોકરીઓની જેમ તૈયાર થાય છે.
ફોટો સારો આવો છે ને ભાઈ.
આનું કેમ છોકરીઓ છોકરીઓ જ બોલે છે, કારણ કે છોકરી હોય ને એની બાજુ છોકરી છોકરી જ બોલાતું હોય, તો સમજી જાજો.
ગજબ બેઇજ્જતી હે.
ભાઈના જબરદસ્ત ફોટા પાડી દે તો તમને બતાવું ને. જો
ભાઈ જબરદસ્ત છે.
આ શકલ અને આ શકલમાં ઘણો ફેર છે. આમાં ફેર એટલે છે કે આ ફોનનો કમાલ છે, બાકી આ કાળિયો છે, કાળિયો. જોયું?
તો શું ને ભાઈ, એકદમ પ્રોફેશનલ ફોટોગ્રાફર, એટલે તો હું 500 રૂપિયા લઉં છું એક ફોટાના.
150 રૂપિયા દેગા.
જી પોર્ટનો નજારો જુઓ તમે, નીચે નથી જવું. આ બધા લોકો જાય છે પણ નીચે જવાય નહીં, કારણ કે આમાં પાણી ભાઈ, એમાં તો કાદવ કીચડ છે, નીચે જવાનું ભાઈ કાંઈ રખાય જ નહીં. ખાલી ઉપર શાંતિથી બેસીને મોજ મસ્તી કરીને વ્યૂ જોવે ભાઈ અંદર. બાકી જુઓ તમે અત્યારે પબ્લિક જુઓ, ખાલી નજારો એમ લાગે કે મુંબઈનું મરીન ડ્રાઈવ ના હોય એવી રીતે છે ભાઈ, જેવું ત્યાં હોય ને એવું જ છે અહીંયા. ખાલી ફેર કેટલો ખબર ને, ઓલા પાણા હોય ને, એ પાણા નથી એવા, પણ અમારા જેવા એ પાણા છે જ ને. જો આ રહ્યો એક પાણો જ છે એક પ્રકારનો, આને એવું લાગે ને તો આમાં નાખી દેવો છે. ભાઈ અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને 7 વાગે ભાઈ અમે હજી અહીંયા રોજી પોર્ટ જ છીએ. અને હવે અમે વિચારે છે કે અહીંથી જઈએ, કારણ કે અહીંયા ભાઈ હવે મચ્છરાઓનો ત્રાસ વધી ગયો છે ભાઈ. અહીંયા નાની નાની જીવાય તો હે બહુ કવડે છે, કારણ કે પાણી રહ્યું અને ભાઈ કેટલા દિવસે પાણી પડ્યું એટલે ખબર જ છે ભાઈ, જ્યાં આપણે પાણી ભરાતું હોય મચ્છર થાય, મચ્છી થાય, તો એવું કંઈક અહીંયા થઈ ગયું છે. તો ભાઈ રોજી પોર્ટનો નજારો બહુ મજા રહી. અને હજી એક બીજો પોર્ટ છે બેડી પોર્ટ, પણ ત્યાં છે ને જો એ છે ને ઓલી બાજુ છે, આ સાઈડ છે, તો ત્યાં તો ક્યારે હું ગયો નથી, ગયો તો પણ ત્યાં બહુ મજા આવે એવું હતું ને, આની જેવી મજા અલગ છે ભાઈ, આ આખી અલગ મજા છે ને એ, કારણ કે હું કામ મજા નથી કંઈ મારે કહેવું નથી ભાઈ, એ જેવું હોય. બાકી આ નજારો તમને કેવો લાગ્યો ફટાફટ કમેન્ટ કરી દો. ને હવે અહીંથી એમ નીકળી જાય Jamnagar સાઈડ. તો કીધું તું ને કે ભાઈ Jamnagarમાં એક ઓસવાળ સેન્ટર કરીને સેન્ટર છે, ત્યાં એક સેલ છે કપડાનો ને એનો. તો જો આ છે ઓસવાળ સેન્ટર, ફોકસ કરી નાખો ઓસવાળ સેન્ટર. તો કીધું તું ને કે ભાઈ ભાઈને ખબર પડશે એટલે લઈ જાય. તો ભાઈ રોજ પોર્ટથી ડાયરેક્ટ ભાઈ અમને અહીં લઈ આવ્યો, ક્યારનો વાહે લાગ્યો તો કે ત્યાં જવું છે જવું છે, તો હાલો અંદર જઈને જોઈ લઈએ કે ભાઈ કેવો સેલ છે ને કેવા અંદર કપડાં મળે, સારા મળતા છે ને તો ગાહાડીએ બાંધી લેવાના છે. જેવા અંદર ગયા ને એવા ધોયેલ મુલાન જેમ પાછા આવી ગયા, કારણ કે
4 મહિનામાં 4 મહિના મારે તો નહીં જાય પાછું.
મારા ભાઈની ચોઈસ છે ને થોડીક નેક્સ્ટ લેવલ થઈ ગઈ છે એવું એ કહે છે, કારણ કે એવું લાગે છે પગાર વધી ગયો લાગે એટલે. હા, તો ભાઈ પાછા બહાર નીકળી ગયા, અંદરથી કંઈ લીધું બીધું કંઈ હે નહીં. આજથી 2-3 મહિના પહેલાં આવ્યા હતા ને ત્યારે જે હતું ને એ જ વસ્તુ હતી એવું લાગ્યું, એટલે પછી પાછા બહાર આવી ગયા.